આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.
પપ્પા, મારા સ્કૂલેથી મેડમનો ફોન આવ્યો છે.
હાલો.
સર, તમારા છોકરાનો સ્કૂલમાં પહેલો નંબર આવ્યો.
Wrong number madam, તમે રોલ નંબર ચેક કરો, આ રોંગ નંબર છે. અમને અમારાની ખબર છે. હ હાલો, આવજો.
હા, હાલો, આવજો.
જોવા આવ્યા તા?
હા.
હા પાડી ગયા?
હા.
તો હાલો, પાર્ટી આપો.
આમાં પાલટી બાલટી નો હોય, એમ હાલ તો થા.
બહુ સારા ઘરનો છોકરો છે એલા.
હું તંબુરો હારા ઘરનો.
કેમ?
ઈ ગલે માવા ખાઈએ, સિગરેટ પીવે અને ઈ કઈ ધંધો કરતો છે, આખો દી રેખડા રાખે ગામમાં.
અરે હમણાં હું બજારમાં જઉં છું, કંઈ લાવવાનું હોય તો કે લેતો આવું.
નાવાના સાબુ પતી ગયા છે, એક સંતૂરનો બાંધો લેતા આવજો.
આ વખતે સંતુ નહીં લાવવા મારે, દિવસે દિવસે શરીર કાળું પડતું જાય છે.
તમારું જ ચોપડું ભેંસ જેવું કાળું હોય તો સાબુ તો શું મરે?
એટલે રિયા ભાભી ખાલી ખાલી મસ્કા મારતા હતા એમ ને? કેમ તૈયાર નહીં થઈ હજુ? ચાયણો ને બધું લઈને ઉપર હેડ, વ્રત નહીં છોડવાનું.
હું સવારની ભૂખી હતી, આ ચાંદો ઉગી ગયો. તમે ક્યાં હતા?
અલ્યા ભાઈ, સ્કૂલનો ભાઈ બંધ મળી ગયો તે વાતે વળગી ગયા તો બેઠો તો એની જોડે.
આવવાની જ ક્યાં જરૂર હતી? બેહીન શાંતિથી વાતો કરવી હતી ને.
અલ્યા પાંચ છ વર્ષે મળ્યો હોય તો મારું ઊભું થઈને નીકળી જવાય, વાત નહીં કરવાની?
તે હું સામેથી કહું છું કે બેહી રહેવું તું ને વાતો કરવા.
મોડું થઈ ગયું, શું કરવું હવે? એક કામ કર, વ્રત આવતા વર્ષે કરી લેજે, આપણે જોડે બેન જમી લઈએ, ચલ.
અગિયાર વાગ્યા સુધી મેં તમારી રાહ જોઈ, તમે ના આયા એટલે મેં બહારથી પંજાબી મંગાવીને જમી લીધું છે અને તમારું કશું જ બનાવ્યું નહીં. અને હવે મારી જોડે વાત ના કરશો તમે.
એટલે વાત નહીં કરવી ભાઈ, જે વધ્યું એ લાય ખાઈ લઉં, ચલ ચાલશે.
જે આવ્યું હતું ને બધું જ હું ખાઈ ગઈ છું, મને ભૂખ લાગી હતી ને એટલે. તમને ખોટું નહીં લાગે ને?
ના લાગે મને ખોટું. આ ભાઈબંધોના વાદે મારા કડવા ચોથ થઈ ગઈ આજે તો.